તે બાબતે એક સરસ એવો પરિસંવાદ પણ કરવામાં આવ્યો ત્યારબાદ જે પોલીસની કામગીરી છે વર્ષ દરમિયાન બનેલ ગુના જાહેર કેટલા છે પકડાયેલા આરોપી બાકી આરોપી કેટલા કેસીસમાં શું ઇન્વેસ્ટિગેશન થયેલું છે સાથે સાથે પોલીસ સ્ટેશન જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે બિલ્ડિંગ વાહનો માનસો ઉપલબ્ધ કેટલા છે તે બાબતે એટલે એક વર્ષમાં આમ તો ટેનોલોજી યુગમાં એ રોજે રોજ પણ થાય છે અને વર્ષમાં એક વખત પર્સનલી આવીને વૈયક અમારી પૂરી ટીમ આવીને પોલીસ સ્ટેશનની જે અમુક સુવિધા છે સાધનો છે અથવા પોલીસના પ્રશ્નો છે પોલીસ દરબાર પણ આયોજન છે સાથે સાથે પોલીસની જે કામગીરી છે સારા કામ તે થયેલ જેને માટે અથવા જે કમી છે તે કમીમાં આગળના વરસમાં કેવી રીતે સુધારા આવી શકે તે બાબતે એક વાર્ષિક ઇન્સ્પેક્શનમાં વધારેલું છે સાથે સાથે જિલ્લા પોલીસે મિશન માઇન નાના બાળકો સાથે જે સારા સ્પર્શ ખરાબ સ્પર્શના બનાવ બનતા હોય છે તે તે બાબતે બાબતે પણ પણ ઉપાડેલ છે અમુક સ્કૂલોની આજે આ જિલ્લા પોલીસ તરફથી મુલાકાત કરવામાં આવનાર છે તે બાબતે બાળકોને શું સમજશે શિક્ષકને શું સમજશે અને જિલ્લા પોલીસ ને પણ અમુક માહિતી આ લોકોને આપવામાં આવશે જિલ્લા પોલીસ તરફથી જે પ્રોજેક્ટ ઈગલ આઈ હાલ કામકાજ ચાલુ છે તે બાબતે બગસરા પોલીસ સ્ટેશનમાં બહુ સરસ એવી કામગીરી થઈ છે કુલ છત્રીસ ગામડાઓમાંથી ઓગણીસ ગામમાં ઓલરેડી સીસીટીવી સેટ થઈ ગયેલ છે બાકીના જે સત્તર ગામ છે એમાં પણ અમારા થાના અધિકારી તથા અમુક સરપંચશ્રી તરફથી વાહીદારી આપવામાં આવે છે કે આવનાર ટૂંક સમયમાં આ તમામ ગામોમાં પણ સીસીટીવી નેટવર્કની ગોઠવણ થશે જેથી કરીને બગસરા પોલીસ સ્ટેશને કામ કરવામાં જિલ્લા પોલીસ સ્ટેશને કામ કરવામાં અત્રે વિસ્તારના તમામ ગ્રામજનો સરપંચ તરફથી બહુ સારો એવો સાથ સહકાર મળે છે પત્રકાર મિત્રો વેપારી મિત્રો પણ આજે આ સરપંચ પરિસંવાદમાં જોડાયા હતા તે બદલ આપ સૌને પણ હું આભાર માનું છું અને અમારું વાર્ષિક ઇન્સ્પેક્શનનો પ્રોગ્રામ આગળ હવે ચાલુ રહેશે